નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ માતર છે, માતરનો સ્વર્ણિમ ગેટ છે અને અહીંયાથી આપણે ખેડા તરફ જઈ રહ્યા છીએ. અહીંથી થોડે દૂર જ આ ખોડિયાર ચોકડી આવેલી છે અને આ ચોકડી થોડા સમયથી ખૂબ જ ડેવલપ થઈ રહી છે. એટલે આપણે આજે ખોડિયાર ચોકડીનો સ્પેશિયલ વ્લોગ બનાવ્યો છે આ, કારણ કે આ એક સરસ સ્થળ છે જે મુસાફરો, નાગરિકો, વાહન ચાલકોને માટે હોલ્ટ કરવા માટેની એક સરસ આ ચોકડી થઈ ગઈ છે. માત્રથી આ ખેડા તરફનો રોડ છે અને હમણાં આ રોડ બહુ સરસ બની ગયો છે. ખેડાથી આ પાંચ જ મિનિટની અંદર આરામથી સ્કૂટર, વ્હીકલ કોઈ પણ ચલાવો તો પાંચ મિનિટમાં ખોડિયાર ચોકડી આવી શકો છો. અને અઠ્યાવીસ છ બે હજાર ચોવીસના દિવસે આપણે માત્ર સ્વામિનારાયણ મંદિરમાં વિદ્યાર્થી સન્માનના કાર્યક્રમમાં ગયા હતા અને ત્યાંથી રિટર્નમાં આ આપણે ખોડિયાર ચોકડીનું આ વ્લોગ શેર કરી રહ્યા છીએ. હવે ખેડા તરફથી આપણે માતર તરફ જઈ રહ્યા છીએ. આ વિસ્તાર, આ બાજુનો ખેડા તરફનો ભાગ હજુ બહુ ડેવલપ થયો નથી, પરંતુ આ બ્રિજની નીચે થઈ માતર તરફ એ ખોડિયાર ચોકડી જ કહેવાય છે બેવ, પરંતુ આ સાઈડે ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. વાવવાળા ખોડિયાર માતાજીનું એક તીર્થ આવેલું છે અને એટલે આ બાજુ આ સાઈડે ઘણા સમયથી સારું એવું વિકાસ થઈ રહ્યો છે અને એક વાહન ચાલકો અહીંયા હોલ્ડ કરે છે. અને મિત્રો, આ મોતીપુરા વિસ્તાર કહેવાય છે. અહીંયા એનું બસ સ્ટેશન બનાવાયું છે, પરંતુ અહીં ક્યારેય બસ આવી નથી, કારણ કે રોડ ઉપરથી જ બસ જાય છે, અહીંયા બસ સ્ટેશન સુધી જતી નથી. અને આ વાવવાળા ખોડિયાર માતાનું મંદિર છે. અહીંયા સરસ ઊંચા થાંભલે માં રોશનીના જળહળાટવાળું બોર્ડ લગાવાયું છે અને અહીંયા વાવવાળા ખોડિયાર માતાજીનું મંદિર છે એટલે જ આ ખોડિયાર ચોકડી કહેવાય છે. અને ખોડિયાર માતાજીનું મંદિર અત્યારે વિકસતું તીર્થ કહી શકાય અને આ ખોડિયાર ચોકડી પણ અત્યારે ખૂબ જ ડેવલપ થઈ રહી છે. સ્વયંભૂ વિકસતું સ્થળ એટલે આ ખોડિયાર ચોકડી. ખોડિયાર માતાજીએ દર્શન કરવા બધા પગપાળા રવિવારે આવે છે અને વાર તહેવાર ઉત્સવે તો બહુ જ લોકો અહીંયા દર્શન માટે આવે છે.
અહીંયા નાની મોટી અનેક હાટડીઓ થઈ ગઈ છે, ખાણીપીણી માટેની, ઠંડા પીણા માટેની, ચા પાણી માટે, નાસ્તા માટે અનેક હાટડીઓ અહીંયા થઈ ગઈ છે. અને અહીંયા ફ્રૂટ્સની આ લારી છે અને અહીંયા કેળા, કેરીઓ અને આપણે ખલેલા કહે છે ખજૂર, લીલી ખજૂર એવું પણ કહી શકાય છે અને એનું વેચાણ થાય છે. અને એ ફ્રૂટ્સની લારીવાળા ભાઈ જે છે એમની સાથે આપણે વાત કરીએ.
શું ભાવ છે આ ખલેલાનો? પચાસના પાંચસો. તો વેચાણ થાય છે બરોબર?
વેચાણ ચાલે ટકરું ટકરું.
મિત્રો, અહીંયા ફ્રૂટ્સ અને ચા પાણી અને ઠંડા પીણાની જે લારીઓ છે, આટલી બધી લારીઓ છે ઉપરથી ખ્યાલ આવ્યો કે અહીંયા ઘણા બધા લોકો હોલ્ટ કરતા હશે, વાહન ચાલકો અહીંયા રોકાઈને ચા પાણી અથવા ફ્રૂટ્સ ને આ બધું ખાઈને જતા હશે. એટલે આ એરિયા ખોડિયાર માતાજીના મંદિરના કારણે પણ ડેવલપ થઈ રહ્યો છે.
મકાઈ બાફેલો મકાઈ ને શેકો છો કે બાફેલો જ?
શેકેલા નહીં, શેકેલા હજુ નહીં આયા.
બેવ બાફીને જ.
હા, ત્રીસ રૂપિયા, પચાસના બે.
શું ભાવ હોય છે આમ? ત્રીસ રૂપિયા એક મકાઈના, પચાસના બે. ખોલો છો અંદર કેવું છે બાફેલું,
જો મિત્રો, અત્યારે ચોમાસાની હવે સિઝન છે એટલે આ બાફેલા પૌષ્ટિક આહાર જેવા મકાઈ અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. મીઠું ને લીંબુ આમ એની ઉપર ચોપડીને આપે તો ખાવાની મજા આવે છે. અને અનેક વાહનવાળા અહીંયા ઊભા રહે છે.
કેવું ચાલે છે?
ખોડિયાર ચોકડી પાસે ગરમા ગરમ પચાસના બે મકઈ મળશે, મસાલા સાથે, તાજા અને ફ્રેશ.
હે,
મિત્રો, આ ખેડા માતર તારાપુર રોડ છે અને અહીંયા વાહન ચાલકો નીકળે છે તો મકાઈને બધું જોઈ અને પાંચ મિનિટ માટે હોલ્ટ કરે છે.
મકાઈ લેવા ઊભા છો?
હમ હમ હા, મકાઈ ખાવા.
હે, અહીંયા મકાઈ ખાવા ઊભા રહો છો એમ ને? બરોબર. આ ખોડિયાર ચોકડી અહીંયા ઊભા રહેવાનું.
ખોડિયાર ચોકડી જ ઊભું રહેવાનું.
હા બરોબર. ચાલે છે ને બરોબર મકાઈનું?
હા, બેઠા છીએ, ધંધો કરીએ છીએ, ધંધો કરીએ છીએ.
હે હા, પણ તોય પૈસા મળે છે ને?
ભલે આપણે ઘર ખરચ નહીં હારે, ઘર ખરચ નહીં હારે.
હે, ખર્ચ નીકળે છે ને?
હા.
બસ, ખર્ચ નીકળે બહુ થઈ ગયું.
મિત્રો, અહીંયા વાવવાળા ખોડિયાર માતાજીનું મંદિર છે અને ખૂબ જ પ્રાચીન વાવ છે અહીંયા, તો એના કારણે આ એરિયા ડેવલપ થઈ રહ્યો છે. અને અહીંયા અનેક લારીઓ તમે જુઓ, ખાણીપીણીની અનેક લારીઓ અહીંયા ઊભી રહે છે અને વાહન ચાલકો પણ અહીં ઊભા રહે છે. આ ભાઈ છે જો મીઠુંને લગાવીને આ ગાડીમાં મકાઈ આપીને આવ્યા છે, એટલે દરેકના રોજગાર ધંધા ચાલે છે. અને હવે એ ભાઈ પાસે પણ માહિતી મેળવીએ.
પચાસની અઢીસો તો વેચાણ થાય છે બરોબર? કેટલા વાગે આવો છો?
નવ વાગે.
નવ વાગે. અને જવાનું કેટલા વાગે ઘેર?
આઠ આઠ.
હે, સાંજે?
મિત્રો, આ ખોડિયાર ચોકડી છે અને અહીંયા બસો જે ડાયરેક્ટ અમદાવાદ, ધોળકા, નડિયાદ જતી હોય એ નીચે થઈને જાય અને સ્ટોપેજ અહીં બનાવવામાં આવે તો આ સ્થળ વધુ ડેવલપ થાય. પ્લસ એસટી બસમાં જે મુસાફર જનતા છે એમને પણ ફાયદો થાય. તો આપણે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે આ વિસ્તાર ડેવલપ કરવા માટે અહીંયા બસ સ્ટોપ બનાવવામાં આવે અને દરેક બસનું અહીં સ્ટોપેજ આપવામાં આવે. અહીંયા જુઓ, શેરડીનો તાજો રસ પણ મળે છે અને આ કોલું ચાલુ કર્યું છે ને રસ પણ કાઢે છે, તાજો ફ્રેશ રસ. અને મિત્રો, અમદાવાદથી તારાપુર ખંભાત તરફ જતા લોકો અહીંયા જરૂર રોકાણ કરે છે, કારણ કે એક તો તીર્થ છે, ખોડિયાર માતાજીનું મંદિર છે, અને એ સાથે ધીરે ધીરે આ એરિયા ડેવલપ થઈ રહ્યો છે, વિકસિત થઈ રહ્યો છે અને બીજા વાહનોનો ઘોંઘાટ હોતો નથી અને શાંત જગ્યા છે, એટલે અનેક વાહન ચાલકો અહીંયા ઊભા રહે છે, હોલ્ટ કરે છે. આ જો રિક્ષામાં હાટડી બનાવી દીધી છે, રિક્ષામાં જ આખું કોલું તૈયાર કરી દીધું છે. લીંબુ શરબત પણ બનાવવામાં આવે છે. જેને કામ કરવું છે એને કામ મળી જ રહે છે. અહીંયા પંદર વીસ વિવિધ નાની મોટી લારીઓ અને આવું બધું છે. આ બધાનો સરસ ધંધો ચાલે છે. આ એરિયા ખૂબ જ ડેવલપ થઈ રહ્યો છે.
એ હવે રોજી રોટી નીકળી રહે છે આપણી.
નીકળે છે ને?
હા,
બસ બસ બસ. ક્યાંથી આવો છો?
ખોડિયાર માતાનું પૌરાણિક મંદિર છે, એના લીધે પબ્લિકની અવર જવર રહે છે.
બરોબર.
રવિવારના દિવસે ઘણો મેળા જેવું રહે છે એના માટે માતરની.
તમે ક્યાંથી આવો છો? માતરના છો. ચાલે છે બરોબર?
મિત્રો, આ ખોડિયાર માતાજીના મંદિરે દિન પ્રતિદિન શ્રદ્ધાળુઓની સંખ્યા વધતી જાય છે અને બધા વ્હીકલોનો વાહનો લઈને આવતા હોય છે, તો આ જગ્યાએ હોલ્ટ કરે છે અને એમની જરૂરિયાત પ્રમાણે ઠંડા પીણા અથવા ચા પાણી એ પીવે છે. આ ઉપરાંત ખાણીપીણી માટેની અન્ય વ્યવસ્થાઓ બધી છે. એટલે જે તે અહીંયા દર્શન માટે આવે છે ખોડિયાર માતાજી, તો એ લોકો અહીંયા ચા પાણી નાસ્તા કરતા હોય છે. અને ખેડા તરફથી તારાપુર ખંભાત તરફ જતા હોય અથવા તારાપુર ખંભાતથી ખેડા, ધોળકા, અમદાવાદ અથવા નડિયાદ તરફ જતા હોય તો આ રસ્તેથી જતા હોય છે, તો એ લોકો પણ અહીંયા રોકાણ કરે છે. એટલે આપણે સરકારશ્રીને વિનંતી કરીશું કે આ વિસ્તારમાં લાઇટ, પાણી અને અન્ય સુવિધા ઊભી કરવામાં આવે તો આ સ્થળનો ઘણો બધો વિકાસ થયો છે. ખોડિયાર ચોકડી અને ખોડિયાર માતાજીનું મંદિર, એના કારણે અહીંયા દિન પ્રતિદિન શ્રદ્ધાળુઓ અને મુસાફર જનતા આવતા હોય છે.
ચાલે છે બરોબર?
અરે સરસ, જોરદાર.
માતરના જ છો તમે?
માતરના.
અહીંયા બસ સ્ટોપ બને તો સારું ને?
સારું સારું, બધાને ફાયદો થાય.
બરોબર.
મિત્રો, ખેડા માતર વચ્ચે આ ખોડિયાર ચોકડી આવેલી છે અને નડિયાદથી અમદાવાદ અથવા ધોળકા તરફ જાઓ તો વચ્ચે ખોડિયાર ચોકડી આવે છે. એટલે ખોડિયાર ચોકડીનું મહત્ત્વ કેવું છે, કેટલું છે અને સરકાર પાસે આપણે કઈ સુવિધાઓ મળે તો વધુ ડેવલપ થાય, આ બધી બાબતોનું આપણે વિસ્તૃતમાં જાણકારી મેળવીશું. એ માટે આપણી સાથે માતરના અને ખેડા જિલ્લાના વરિષ્ઠ પત્રકાર દક્ષેશભાઈ બ્રહ્મભટ્ટ પણ આપણી સાથે આવ્યા છે અને એમની પાસે આપણે આ વિશે વધુ જાણીશું, આ સ્થળનું મહત્ત્વ જાણીશું. આ ઉપરાંત વિકાસની કઈ કઈ બાબતો જરૂરી છે એ પણ આપણે જાણીશું. અહીંયા પ્રાચીન વાવ દર્શન થાય છે અને ખોડિયાર માતાજીનું સરસ તીર્થ છે, આ ઉભરતું તીર્થ છે. દિન પ્રતિદિન અહીંયા શ્રદ્ધાળુઓની સંખ્યા વધતી જાય છે અને અહીંયા જુઓ અન્ય ચશ્મા અને એવું મોજશોખની વસ્તુઓ પણ વેચાણ થાય છે. રવિવારે બીજી વધુ આના કરતાં વધારે હંગામી હાટડીઓ ઊભી થઈ જાય છે. અને ખોડિયાર ચોકડી એટલે અત્યારે વિકસતું સ્થળ છે અને નાગરિક સુવિધા માટે શું જરૂરી છે એ બધી વાત હવે આપણે માતરના વરિષ્ઠ પત્રકાર દક્ષેશભાઈ પાસેથી જાણીશું.
મારું નામ દક્ષેશ બ્રહ્મભટ્ટ, માતરના સ્થાનિક રહેવાસી છું, પણ મારું પત્રકારત્વમાં ત્રીસેક વર્ષથી હું સેવા આપી રહ્યો છું. બૃહદ ખેડા જિલ્લાના બે મહત્ત્વના તાલુકાના પ્લેસ ખેડા અને માતર તાલુકાના બે મુખ્ય મથકો. પત્રકારત્વની કારકિર્દી દરમિયાન નડિયાદ શહેર સહિત સમગ્ર જિલ્લામાં સેવાઓ આપી છે. ત્યારે મને આ વિસ્તારમાંથી જે express highway, six lane express highway અમારા ખેડા અને માતર વચ્ચેથી પસાર થાય છે, એ સિક્સ લેનની નીચે ખોડિયાર ચોકડી એ ખૂબ જ જાણીતી ચોકડી છે. એટલે ખોડિયાર ચોકડી એટલા માટે નામ પડ્યું છે કે ખેડાથી માતર તરફ જતા આ જ્યાં ચાર રસ્તા મળે છે એની બિલકુલ નજીક વાવવાળી ખોડિયાર માતાનું મંદિર છે અને એ ખૂબ જ સુપ્રસિદ્ધ મંદિર છે. દૂર સુદૂરથી શ્રદ્ધાળુઓ અને દર્શનાર્થીઓ આ મંદિરે દર્શનાર્થે આવતા હોય છે. એટલે લોકોક્તિ મુજબ આ ચોકડીનું નામ ખોડિયાર ચોકડી હવે પ્રચલિત છે. આ ચોકડી ઉપર અત્યારે નાના મોટા ઘર આંગણાના વ્યવસાય, ધંધા રોજગાર, નાના મોટા ફેરિયાઓ છૂટાછવાયા ઊભા રહે છે. વિકાસ થયો છે, પણ સુગઠિત વિકાસની ખોડિયાર ચોકડી પર જરૂર છે. એમાં પણ જરૂરી મહત્ત્વની વાત મુસાફર જનતા માટેની. ધારો કે ખેડા અને માતર બે તાલુકા મથકના પ્લે સ્થળો છે. આ બંને તાલુકા મથક પર પાંચ કિલોમીટરમાં એસટી ડેપો છે. એ એટલા માટે મળ્યો હતો કે એની ભૌગોલિક સ્થિતિ અને જે તે વખતની રાજકીય પરિસ્થિતિને લીધે ગુજરાતમાં જ્યારે પહેલી એસટી નિગમે બસ શરૂ કરી એ માતર ડેપોથી દોડતી થઈ હતી. હાલ માતર ડેપો પાસે માત્ર સાત શેડ્યુલ ઉપર ડેપો ચાલે છે અને ખેડામાં પણ બ્રિટિશ શાસન વખતે જે ખેડાનું મહત્ત્વ હતું એના કારણે આઝાદી પછી પણ ત્યાં આગળ ખેડા ડેપો બન્યો, ખેડાની એસટી નિગમની સુવિધાઓ મળી. મૂળ સવાલ ખેડા અને માતર તાલુકાને જો મહત્ત્વનો વિકાસમાં અવરોધ આવ્યો હોય તો આ બંને તાલુકામાં રેલવે, મુસાફર જનતા માટે રેલવેની કોઈ સુવિધા નથી અને રેલવેની સુવિધા નથી ત્યારે એસટી પર નિર્ભર આ તાલુકા છે. એની જનતા અંતરિયાળ ગામડા માટે કોઈ સરકારી વ્યવસ્થા હોય તો એ માત્ર એસટી છે ગામડાઓમાં જતી. ખોડિયાર ચોકડીના વિકાસની વાત એટલા માટે છે કે એની ઉપરથી જે સિક્સ લેન હાઈવે પસાર થાય છે અમદાવાદથી બરોડા, અને ત્યાર પછી માતર થઈને જે રસ્તો જાય છે એ માતર એ આઝાદીના આંદોલનમાં પણ એક મહત્ત્વની ભૂમિકા ધરાવતું સ્થળ છે.
ઐતિહાસિક દાંડીયાત્રા મહાત્મા આરંભ્યો આંદોલન ત્યારે માતરમાં રાત્રિ રોકાણ કર્યું હતું અને ત્યાંથી એપ્રોચ રોડ જે નડિયાદ હાઈવે જાય છે માતરથી નડિયાદ, એ મળે છે એક્સપ્રેસ હાઈવે નડિયાદને. મૂળ ખેડા માતર ચોકડીનો વ્યવસ્થા મુસાફર જનતા માટે જો વધારવામાં આવે, એટલે એસટી નિગમ જો એમ વિચારે કે ભૂતકાળમાં માતર એસટી ડેપો પર પિસ્તાલીસ શિડ્યુલ ચાલ દોડતા હતા, આજે માત્ર સાત શિડ્યુલથી એસટી ડેપો નિર્ભર છે. ખેડા એસટી ડેપોની પણ એ હાલત છે, કારણ કે મૂળભૂત એક્સપ્રેસ હાઈવે થયો Ahmedabad Baroda super express highway, અને પછી ખાતરજ ચોકડી ડેવલપ થઈ, એમાં જે એસટી બસો એ તરફથી ડાયવર્ઝન આપી દેવામાં આવ્યું, એના કારણે આ વિસ્તારમાં ખેડા માતરના લોકોને એસટીની જે સુવિધાઓ પ્રાપ્ત હતી એમાં મહત્વને આંશિક એમાં ઘટાડો થયો છે. આંશિક કરતાં હવે તો એમાં એટલા આંશિક બસોની સવલતો જ અહીંયા મળે છે એમ કહીએ તો ચાલે. હાલ મોટાભાગની જનતા ખાનગી વાહનોમાં, રિક્ષાઓમાં, શિડ્યુલ એના એ પ્રકારે એ લોકો રોજગારી તરફ જતા હોય છે. અમદાવાદ, બરોડા. મૂળ આ બંને આ ચોકડી ખેડા માતર ચોકડીનો ભૌગોલિક સ્થિતિ જોઈએ તો પાંચ કિલોમીટરથી જોડાયેલા છે ખેડા અને માતર તાલુકાના મહત્વના સ્થળો. માતર ખેડા ચોકડીથી વીસ કિલોમીટરના વિસ્તારમાં નડિયાદ જિલ્લાનું મુખ્ય મથક છે. છત્રીસ કિલોમીટર જાઓ તમે તો આ આ ગુજરાતનું મહાનગર અમદાવાદ આવે છે. અહીંયાથી સિત્તેર કિલોમીટર જાઓ તો બરોડા સિટી આવે છે. ત્યારે આ ચોકડી પરથી વધારે ને વધારે લોકોની અવર જવર પણ હોય છે, પરંતુ ખાનગી વાહનોનો સહારો લે છે. રિક્ષાના જે શિડ્યુલ ચાલતા હોય છે એમાં ઘેટા બકરાની જેમ ભરાઈને લોકો જતા હોય છે. ત્યારે એસટી નિગમે પણ એક રચનાત્મક નિર્ણય લેવો જોઈએ કે આ આખો જે હાઈવે જાય છે એની નીચે અથવા ખેડામાં પણ જે બસો ન ઊભી રહેતી હોય ખેડા બસ સ્ટોપ ડેપો પર, માતરમાં પણ જે બસ ના ઊભી રહેતી હોય અને માત્ર હાઈવે પરથી બારોબાર દોડતી હોય, અથવા ખાતરજ ચોકડી તરફ અથવા એક્સપ્રેસ હાઈવે પર જે શિડ્યુલ ડાયવર્ઝન આપી દેવામાં આવ્યો હોય એ શિડ્યુલને પરત લાવવામાં આવે અને આ ખેડા માતર ચોકડી પર રિક્વેસ્ટ સ્ટેન્ડ અથવા કાયદેસરનું એસટી નિગમનું એક સ્ટેન્ડ મળે તો આ રેલવેથી વંચિત બંનેના તાલુકા, અહીંયા રેલવે આવી છે પણ માત્ર ગુડ્સ ટ્રેન માટે આવી છે. મુસાફરને હજુ સુધી આઝાદીના આટલા વર્ષો પછી પણ રેલવેની કોઈ સુવિધા, એને નડિયાદ જવું પડે કે મહેમદાવાદ જવું પડે. એ સંજોગોમાં જો એસટીની સવલતો વધે, અહીંયા ટ્રાન્ઝેક્શન વધે, મુસાફર જનતાને તો મળે પણ વેપારી વર્ગને પણ અવર જવર માટે વ્યવસ્થાઓ મળી રહે એવું એક સ્ટેન્ડ અહીંયા ઊભું મળી રહે આપણને ખેડા માતર વચ્ચે રિક્વેસ્ટ સ્ટેન્ડ. ત્યારબાદ જે ગ્રામ્ય વિસ્તારોના ધંધા રોજગાર છે, અત્યારે છૂટાછવાયા વેપારીઓ બેસે છે, શેરડીના રસના કોલાવાળા હોય કે મકાઈ વેચનારા ફેરિયાઓ હોય, પરંતુ સખી મંડળો દ્વારા જે ગ્રામ હાટ ચલાવવામાં આવે છે, સખી મંડળો દ્વારા જ કોઈ વસ્તુના ઉત્પાદનો થતા હોય અથવા આ વિસ્તારની કોઈ મહત્ત્વની બાબતો ઘર આંગણે છે, ધારો કે સાવરણીના બનાવનારા લોકો હોય છે. આ પ્રકારના નાના વ્યવસાયો માટે એક સુવ્યવસ્થિત વીજળી પાણીની વ્યવસ્થાવાળું એમને વેચાણના કેન્દ્રો અહીંયા ઊભા કરવામાં આવે, એવી ગ્રામ હાટડીઓ બનાવવામાં આવે અને તો લોકોની અવર જવર આ ખોડિયાર મંદિરના કારણે તો છે જ, પણ સાથે સાથે મહત્ત્વની ચોકડી પણ છે, તો એક વધારાનો વિકાસનો આપણને અવકાશ આ ખોડિયાર ચોકડી પર મળી રહે એમ છે. આ વિસ્તારની સ્થાનિક જનતાને પણ લાભ મળે એમ છે અને એનાથી શહેરીકરણ તરફ જે લોકો શહેરીકરણ તરફ દોડે છે એમને માત્ર અહીંથી વ્યવસ્થા જ જો શહેરો તરફ જવાની રોજની મળી જાય, અપડાઉનની, ધંધા રોજગારની, વ્યવસાયની, તો પછી આ આખા વિસ્તારનો પણ વિકાસ થઈ શકે એમ છે. આમેય રૂરલ અર્બન ડેવલપમેન્ટ પ્રોજેક્ટ સરકારનો ચાલુ જ છે, તો એમાં આવા વિસ્તારોને વધારે ડેવલપ કરવામાં આવે, આવા ચાર રસ્તા જ્યાં મળતા હોય, જ્યાં લોકોની અવર જવર વધુ હોય એવા વિસ્તારો પર સવલતનો વધારો કરવામાં આવે, વીજળી પાણીની વ્યવસ્થાઓ, એના માર્ગો, એની સુવિધાઓ કેવી છે એ તરફ જો દ્રષ્ટિ કરવામાં આવે, તંત્રને આ તરફ અધિકારીઓ, પદાધિકારીઓએ પણ અહીંયા ધ્યાન આપવાની જરૂર છે. આ વિસ્તારની પ્રજાની માગણી છે, આ રજૂઆત છે.
આભાર દક્ષેશભાઈ.
તો મિત્રો, ખેડા અને માતર તાલુકા માટે આ ખોડિયાર ચોકડીનું કેટલું મહત્ત્વ છે એ આપણે જાણીએ છીએ. એટલે આપણે આજે ખોડિયાર ચોકડી એક સ્પેશિયલ વ્લોગ, જે સરકારનો સહકાર જંગતું સ્વયંભૂ વિકસિત સ્થળ, આ વ્લોગ આપણે શેર કરીએ છીએ. આ સાથે આપણે માતર આજે સ્વામિનારાયણ મંદિર જૂનું જે છે ત્યાં વિદ્યાર્થી સન્માન સમારોહ પૂજ્ય ગવ્યા સ્વામીના ચોત્રીસમી પુણ્યતિથિ નિમિત્તે ઉજવાયો હતો, એનો પણ વિડીયો બનાવ્યો છે, એ શેર કરીશું, એ પણ જરૂર જોજો. મિત્રો, આ વિડીયો આપને ગમ્યો તો એને લાઈક કરો, શેર કરો અને GP series ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત.